નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર ચેનલ પર હું shingad kalpesh આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેતીની નવી માહિતી સાથે આજે આપ સર્વ ખેડૂત મિત્રોની વચ્ચે આવ્યો છું. તો મારા તમામ પ્રિય ખેડૂત મિત્રોને વિનંતી છે કે વિડીયોની અંદર અંત સુધી બન્યા રહેજો, જેથી કરીને ખેતીની વિશેષ માહિતી મળી રહે અને તે માહિતી આપણે આપણા ખેતી પાકોની અંદર ઉપયોગમાં લઈ શકીએ. તો ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાની છે કે હાલ કપાસના પાકમાં થ્રિપ્સનો વધુ પ્રમાણમાં ઉપદ્રવ જોવા મળી રહ્યો છે. આ થ્રિપ્સના નિયંત્રણ માટે શું કરવું જોઈએ અને નિયંત્રણ માટે આપણે કયા કયા પગલાં લેવા જોઈએ તેની આજે સંપૂર્ણ માહિતી આ વિડીયોના માધ્યમ દ્વારા આપવાની છે. તે પહેલાં જે કોઈ ખેડૂત મિત્રો ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને સાઈડમાં આપેલ બેલ આઇકન બટન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને ચેનલ પર આવતી નવી માહિતી સૌથી પહેલાં તમારા સુધી પહોંચી શકે અને તે માહિતી આપણે આપણા ખેતી પાકોની અંદર ઉપયોગમાં લઈ શકીએ. ખેડૂત મિત્રો, વાત કરીએ કે કપાસના પાકની અંદર હાલ જે થ્રિપ્સનો ઉપદ્રવ વધુ પ્રમાણમાં જોવા મળી રહ્યો છે. આ થ્રિપ્સનો ઉપદ્રવ વધુ પ્રમાણમાં હોય તો તેનું મેઇન કારણ છે કે જે અત્યારે આપણે તો 3થી 4 દિવસ પહેલાં જે વધુ તાપમાન હતું, તાપમાનવાળું વાતાવરણ હતું, આ તાપમાનવાળા વાતાવરણના કારણે થ્રિપ્સ વધુ પ્રમાણમાં જોવા મળે છે. અને થ્રિપ્સનો વધુમાં વધુ જો ઉપદ્રવ થાય તો જમીનની અંદર ભેજ ન હોય ત્યારે તેનો ઉપદ્રવ વધુ થાય છે. કપાસનો પાક હોય કે પછી અન્ય કોઈ પણ પાક હોય, મગફળીનો પાક હોય કે કોઈ પણ, જેમની અંદર ઓછો ભેજ હોય, તાપમાનવાળું વાતાવરણ થાય ત્યારે થ્રિપ્સ એ વધુ ઉપદ્રવે છે. તો ખેડૂત મિત્રો, આપણે થ્રિપ્સના નિયંત્રણ માટે જ્યારે કોઈ પણ આપણે દવાનો સ્પ્રે કરતા હોય, થ્રિપ્સના નિયંત્રણની બજારની અંદરથી દવા લાવીને છંટકાવ કરતા હોય તો આપણે પૂરેપૂરો કપાસની અંદર પૂરેપૂરો ભેજ હોવો જોઈએ, ત્યારબાદ દવાનો સ્પ્રે કરવો. અને બને ત્યાં સુધી થ્રિપ્સની કોઈ દવા કે અન્ય કોઈ પણ જીવાતની દવા હોય કે કોઈ પણ ફૂગનાશક દવા હોય કે કોઈ પણ હર્બિસાઇડ દવા હોય, આ કોઈ પણ દવાનો ઉપયોગ કરતાં પહેલાં પૂરેપૂરો ભેજ હોય ત્યારબાદ દવાનો છંટકાવ કરવો, જેથી કરીને રિઝલ્ટ આપણે સારામાં સારું લઈ શકીએ અને 100% રિઝલ્ટ લઈ શકીએ. તો ખેડૂત મિત્રો, વાત કરીએ જે થ્રિપ્સના નિયંત્રણ માટેની, તો પૂરેપૂરો ભેજ હોય ત્યારે કપાસના પાકમાં આપણે બજારની અંદરથી ફિપ્રોનિલ 5% જે બાયર કંપનીનું રિઝલ્ટ કરીને આવે છે તે પ્રતિ પંપ 30થી 35 ml નાખીને છંટકાવ કરવાથી થ્રિપ્સની અંદર સારામાં સારું નિયંત્રણ મેળવી શકીએ છીએ. અને વધુ પ્રમાણમાં જો થ્રિપ્સ જણાય ખેડૂત મિત્રો, તો આપણે જે દમન કંપનીનું બાયો 303 આવે છે તે પ્રતિ પંપ 20થી 25 ml નાખીને છંટકાવ કરવાથી સારામાં સારું નિયંત્રણ મેળવી શકીએ છીએ. અથવા તો વાત કરીએ ખેડૂત મિત્રો, તો પ્રોટેક્ટિવ કંપનીનું જે ચિલાકા કરીને આવે છે તે પ્રતિ પંપ 10 ml નાખીને છંટકાવ કરવાથી ખૂબ સારામાં સારું નિયંત્રણ મેળવી શકીએ છીએ. અને આ દવાનો સ્પ્રે કરીએ ત્યારે તેમાં આપણે સ્ટીકર આવે છે, જે બજારની અંદર આપણે માર્કેટમાં જ્યારે દવા લેવા જઈએ ત્યારે સ્ટીકર આવે છે, સ્ટીકર, તે સ્ટીકર ફરજિયાતપણે ઉપયોગ કરવો. તે પ્રતિ પંપ 5 ml નાખીને છંટકાવ કરવો. જ્યારે દવાનો જે પંપ ભરતા હોય, ફિપ્રોનિલ હોય કે પછી પ્રોટેક્ટિવ કંપનીનું મેં ચિલાકાની વાત કરી હોય અથવા તો બાયો 303 હોય, કોઈ પણ જ્યારે દવા લઈએ ત્યારે તેમની સાથે આપણે સ્ટીકર નાખવું ફરજિયાત છે. અને સ્ટીકરનો ઉપયોગ પંપ ભરી લીધા, પંપ જ્યારે આપણે દવાનો પૂરેપૂરો પંપ ભરી લઈએ ત્યારબાદ છેલ્લે જ્યારે આપણે પંપનું ઢાંકણું બંધ કરતા હોય ત્યારે છેલ્લે 5 ml નાખી અને ત્યારબાદ તેમનો ઢાંકણું બંધ કરવું. ત્યારબાદ આપણે તે કપાસના પાક હોય કે અન્ય કોઈ પણ પાક હોય તેમનો છંટકાવ કરીએ એટલે જે દવા છે તે ઝેર છે તે પૂરેપૂરું આખા પાકની અંદર પ્રસરી જાય છે, આખા પાકમાં ફેલાઈ જાય છે. તો ખેડૂત મિત્રો, બને ત્યાં સુધી દવાની સાથે સ્ટીકરનો ઉપયોગ કરવો. અને વધુ પ્રમાણમાં જો થ્રીપ્સ જણાતી હોય ખેડૂત મિત્રો, અતિશય થ્રીપ્સ જણાતી હોય અને ઘણા ખેડૂત મિત્રોના પ્રશ્નો હોય કે દવાનો છંટકાવ કરવા છતાં રિઝલ્ટ નથી મળ્યા, વધુ પ્રમાણમાં થ્રીપ્સ જણાતી હોય અને દવાનો છંટકાવ કરીએ તો 2થી 3 દિવસ સુધીના રિઝલ્ટ રહે છે, એથી વધારે રિઝલ્ટ નથી રહેતું, પાછી હતી એમ જે થ્રીપ્સ આવી જાય છે. તો તેમાં આપણે બજારની અંદરથી ડાવ કંપનીનું ડેલિગેટ આવે છે, તે પ્રતિપંપ 10 ml નાખીને છંટકાવ કરવાથી આપણે લાંબા સમય સુધીનું થ્રિપ્સની અંદર નિયંત્રણ મેળવી શકીએ છીએ. અથવા તો ધાનુકા કંપનીનું લાર્ગો આવે છે, જે બંને એક જ દવા છે, કંપની અલગ અલગ છે. ધાનુકાનું જે લાર્ગો આવે છે અને ડાવ કંપનીનું ડેલિગેટ આવે છે, તે બંને એક જ છે. બંનેમાંથી કોઈ પણ એક પસંદ કરવી અને પ્રતિપંપ 10 ml નાખી અને સાથે સ્ટીકરનો ઉપયોગ કરવો, 10 ml નાખીને છંટકાવ કરવો. ખૂબ સારામાં સારું નિયંત્રણ મેળવી શકીએ છીએ. કપાસના પાકની અંદર થ્રિપ્સમાં આપણે લાંબા સમય સુધીનું નિયંત્રણ મેળવી શકીએ છીએ અને આપણો કપાસનો પાક છે તે થ્રિપ્સથી નુકસાન થતો અટકાવી શકીએ છીએ. ખેડૂત મિત્રો, થ્રિપ્સનું નુકસાન જોવા જઈએ તો તે સ્પ્રિંગ આકારનું તેમનું મુખાંગ હોય છે અને તે પાનની નીચે ઘસડકા કરે છે, ત્યારબાદ તે રસ ચૂસે છે. સૌથી ખતરનાકમાં ખતરનાક જીવાત હોય તો તે થ્રીપ્સ છે, જે પાનની નીચે ઘસડકા કરે અને તે રસ ચૂસે છે અને રસ ચૂસ્યા બાદ પાન છે તે નીચેથી સંપૂર્ણપણે લાલ થતું જાય છે અને લાલ થયા બાદ તે પાન સુકાવા માંડે છે. તો ખેડૂત મિત્રો, જે વિડીયોમાં મેં જણાવ્યા મુજબ થ્રિપ્સનો વધુ પ્રમાણમાં જો ઉપદ્રવ હોય તો ડેલિગેટનો પણ ઉપયોગ કરી શકો છો, લાર્ગોનો પણ ઉપયોગ કરી શકો છો અને પૂર્ણ ભેજ હોય ત્યારે ઉપયોગ કરવો, જેથી કરીને ખૂબ સારામાં સારું આપણે નિયંત્રણ મેળવી શકીએ. તો ખેડૂત મિત્રો, વિડીયોમાં કંઈ પણ પ્રશ્ન જણાતો હોય તો કમેન્ટ બોક્સના માધ્યમથી કમેન્ટ કરી શકો છો અથવા તો તમે મારા કોન્ટેક નંબર ઉપર કોલ કરીને માહિતી મેળવી શકો છો. મારો કોન્ટેક નંબર છે 98132 25404. આ મારો કોન્ટેક નંબર છે, આની ઉપર કોલ કરીને માહિતી મેળવી શકો છો અથવા તો આ મારો વોટ્સએપ નંબર છે, આની ઉપર તમે મેસેજ કરીને પણ માહિતી મેળવી શકો છો. તો ખેડૂત મિત્રો, આપ સર્વની વચ્ચેથી રજા લેવાનો સમય થઈ ગયો છે, રજા લઉં છું. જય જવાન, જય કિસાન.